નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો Kutch Vagad TV. વર્ષોથી આપણે ગુજરાતમાં રાહ જોઈ રહ્યા હતા અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદાની, જે ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો પસાર કર્યો છે. કારણ કે દરેક રાજ્યોની અંદર અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદા વર્ષો પહેલાં આવી ગયેલો, પરંતુ ગુજરાતમાં આ કાયદો પાસ કરાવવા માટે વર્ષોથી રેશનાલિસ્ટો જે ચળવળ ચલાવી રહ્યા હતા, આ વર્ષે રેશનાલિસ્ટોની જીત થઈ છે. તો આજે અમદાવાદ ખાતે આ લોકો અહીંયા આગળ ઉપસ્થિત થવાના છે. મહાસંમેલન જ્યારે અહીંયા યોજાઈ રહ્યો છે ત્યારે અહીંયા આગળ દૂર દૂરથી રેશનાલિસ્ટો પધારી રહ્યા છે. આપણે જોઈશું કે આજે ખાસ કરીને આ કાર્યક્રમ શું છે અને આ કાર્યક્રમની અંદર કેવા કેવા પ્રકારના કાયદા માટેથીને લડાઈઓ થઈ છે, કેવા કેવા પ્રકારની ચળવળો થઈ છે. આજે જોઈશું કે આ કાર્યક્રમની અંદર કેટલા દૂરથી લોકો પણ પધારી રહ્યા છે અને કાયદા માટે થઈને અને કાયદો ખરેખર શું કામ કરશે. ધન્યવાદ. પૂરું પરિચય દર્શક મિત્રોને આપશો અને કેટલા સમયથી આપ રેશનાલિસ્ટ એક્ટિવિટી સાથે જોડાયેલા છો?
જી નમસ્તે, મારું નામ જ્યોત્સના આહિર છે, સુરતથી છું. અને રેશનાલિઝમ એટલે આમ તો હું ઘણા લાંબા સમયથી રેશનાલિસ્ટ લોકો સાથે જોડાયેલી છું, પણ મને પોતાને એઝ અ રેશનાલિસ્ટ તરીકે મારી ઓળખ આપવામાં ઘણો સમય લાગી ગયો રેશનાલિઝમને સમજવામાં. તો આમ હું કહી શકું કે છેલ્લા લગભગ 1.5 કે 2 વર્ષથી જ હું આમાં સક્રિય રીતે જોડાઈ છું અને સક્રિય રીતે હું આ કામગીરી કરી રહી છું.
ખાસ કરીને વાત કરતા હોય તો આહિર એટલે કૃષ્ણને માનનાર એવો સમાજ છે, કૃષ્ણના ગોવાળિયા કહી શકાય. તો તમને રેશનાલિઝમનો વિચાર કેવી રીતે આવ્યો?
એકચ્યુઅલી આની પાછળ જવાબદાર છે મારો શોખ વાંચનનો. નાનપણથી મને વાંચનનો ખૂબ શોખ, અલગ અલગ પ્રકારના પુસ્તકોનું વાંચન કરવું અને એની ઉપર વિચાર કરવા. એટલે નાનપણથી જ આમ તો હું એક અઘોષિત નાસ્તિક તરીકેનું બિરુદ લઈને ફરું છું મારા ઘરમાં. તો આ જે વાંચનનો શોખ છે એ જ મને રેશનલિઝમ તરફ લઈ ગયો. અને તમે જે કહ્યું કે આહિર સમાજ એટલે કૃષ્ણને માનવાવાળા, તો ઓફકોર્સ મારા ઘરમાં બી એ જ છે, પૂજાપાઠ વગેરે બધું થઈ. એક રૂઢિચુસ્ત પરિવારમાંથી હું આવું છું, પણ પુસ્તકોના સાથને લીધે અને ફેસબુક જેવું જે માધ્યમ છે, અપના અડ્ડા જેવું જે પ્લેટફોર્મ છે, ત્યાં મિત્રોની મદદ અને આ બધા રેશનાલિસ્ટોના સાથ સહકારને લીધે આજે હું આ રસ્તા ઉપર છું રેશનાલિઝમના કહી શકું.
ખાસ કરીને તમે રેશનાલિઝમ જોડાયા પછી કેવા પ્રકારની એક્ટિવિટી સાથે તમે જોડાયેલા છો, કેવા પ્રકારની એક્ટિવિટી આપ કરો છો?
જી, હાલ તો એમાં એવું છે કે હું પોતે ફેસબુક ઉપર મારી આઈડી ઉપર લખું છું, વિડીયોઝ પણ બનાવું છું, યુટ્યુબ ઉપર પણ હું વિડીયોઝ બનાવું છું, લોકોને રેશનાલિઝમ વિશે અવેર કરવાની કોશિશ કરું છું અને ઘણા લોકો મારી સાથે જોડાયા છે. આપણું વોટ્સઅપ ગ્રુપમાં પણ મેં ઘણા લોકોને જોડ્યા છે અને હું હાલ જે દિશામાં કાર્યરત છું ત્યાં વધુમાં વધુ લોકો આ તરફ આગળ વધે એવી મારી કોશિશ છે હાલ.
ખાસ કરીને અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો જ્યારે ગુજરાત સરકાર દ્વારા પસાર કરવામાં આવ્યો તે બાબતે આપનો શું અભિગમ છે?
કાયદા વિશે તો હું એટલું જ કહીશ કે થોડીક ત્રુટીઓ છે, આપણે કહેવાય ને કે છટકબારીઓ થોડી થોડી રહી ગઈ છે, પણ સ્ટીલ જે કાયદો બન્યો છે એ એક સારા સમાચાર છે. અને જે લોકો આમાં કામગીરી કરી રહ્યા છે, અંધશ્રદ્ધા નિર્મૂલન માટે જે લોકો કાર્યરત છે, એમને એક બળ મળી રહે, કાયદાકીય બળ મળી રહ્યું છે, તો આ એક સારા સમાચાર છે. અને રહી વાત એ બધી છટકબારીઓની, ત્રુટીઓની, તો એ દિશામાં પણ અમે ભવિષ્યમાં કામ કરશું અને જે આંશિક અપૂર્ણતા બાકી છે એને પણ પૂરી થાય એ પ્રકારની અમે કામગીરી કરશું ભવિષ્યમાં.
ખાસ કરીને જ્યારે અંધશ્રદ્ધાની વાત કરતા હોય તો અંધશ્રદ્ધાની અંદર સૌથી વધારે મહિલાઓ એનો ભોગ બનતી હોય છે, તો મહિલાઓને શું કહેશો આપ?
મહિલાઓને તો જો એમાં એવું છે, ભારતીય સમાજમાં મહિલાઓનું સ્થાન હંમેશાથી એક નીચલી પાયરી ઉપર રહ્યું છે અને આજની ડેટમાં પણ મહિલાઓ છે ને થોડી ઘણી આર્થિક રીતે જે સદ્ધર પણ થઈ ગઈ છે ને, એ પણ જે જૂના માનસિક ખ્યાલોમાં જકડાયેલી છે ને એમાંથી જલ્દીથી આઝાદ નથી થઈ શકી. તો એ મહિલાઓને અવેર કરવા માટે થોડી ડબલ મહેનત કરવી પડે એમ છે, કારણ કે એક વખત તમારા માઇન્ડમાં કોઈ વસ્તુ બેસી જાય, પેલું કહેવાય ને જડ માનસિકતા, એમાંથી બહાર આવવા માટે થોડી વધારે મહેનત કરવી પડે. તો કરીએ છીએ અમે, એ દિશામાં પણ કાર્યરત છીએ. અને અમારો મેઇન મોટિવ જ એ છે કે સૌથી પહેલાં મહિલાઓને અમે અવેર કરીએ, કારણ કે એક સ્ત્રી જો જાગૃત થઈ જશે ને તો એક આખી પેઢી જાગૃત થઈ જશે.
બિલકુલ. અને ખાસ કરીને લાસ્ટમાં કે યુવાન અને યુવતીઓને આપના તરફથી શું સંદેશ હશે?
યુવાનોને અને યુવતીઓને મારો એ જ સંદેશ છે કે માનવવાદ તરફ, રેશનાલિટી તરફ, સાયન્સ તરફ આગળ વધો. આ હાલ જે વાયરો લાગેલો છે ફેક નેશનલિઝમનો, એનાથી બચો. કોઈ પણ રાજકારણીઓનો હાથો ના બનો, કોઈ પણ કટ્ટર ધાર્મિક સંસ્થાઓના પપેટ ના બનો. સ્વતંત્ર વિચારો, સ્વતંત્ર માનવ બનો અને માનવવાદને સૌથી ઉપર રાખો. એઝ અ યંગસ્ટર આપણી જવાબદારી છે, આપણા દેશનું ફ્યુચર છીએ, એટલે આપણે પાછળની જે પેઢી આવી રહી છે આપણે એની માટે એક સારી વિચારધારા છોડીને જવાનું છે, એક ગ્રેટ આઈડિયોલોજી મૂકીને જવાનું છે, નહીં કે આ ચીલા ચાલુ આઈડિયોલોજીથી જે આપણા દેશ વર્ષોથી જેના લીધે પાછળ રહી ગયો છે એ નહીં.
ખૂબ ખૂબ ધન્યવાદ આપનો કિંમતી સમય ફાળવવા બદલ અને લોકો માટે આટલી સરસ માહિતી આપવા બદલ અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ. ધન્યવાદ. આપણી સાથે કમલેશભાઈ જાદવ જોડાયેલા છે. કમલેશભાઈ, પહેલાં તો એ બતાવશો કે આજે કાર્યક્રમ થઈ રહ્યો છે, તો આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શું હતો?
આજે જે રેશનલ એસોસિએશન દ્વારા રેશનાલિસ્ટ કાર્યક્રમ જે આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, તેનો હેતુ માત્ર એટલો છે કે અત્યારે ગુજરાત સરકાર તરફથી જે કાયદાને અમલમાં લેવામાં આવ્યો છે, અંધશ્રદ્ધા નાબૂદી અભિયાનનો જે કાયદો અમલમાં લેવામાં આવ્યો છે, તેનાથી લોકોને શું ફાયદો થાય છે, લોકોને તેનું શું વળતર મળે છે, કેવું વળતર મળે છે અને તેનાથી કેટલા ફાયદાઓ થાય છે અને ભુવાઓ અને તાંત્રિકોના અગેન્સ્ટમાં આપણે કેવી રીતના એક્શન લઈ શકીએ અને ભારતીય બંધારણની સંપૂર્ણપણે માહિતી આપવા માટેનું જે આ મહાસંમેલનનું આયોજન કર્યું તે સફળતાપૂર્વક આજે પૂર્ણ થયું છે.
ખાસ કરીને તમે તાંત્રિકો માટે અને ભુવાઓ માટે ઘણી બધી લડત લડતા હો છો, તો ખાસ કરીને આ કાયદો તમને અને પ્રજાને ખાસ કરીને કેવી રીતે મદદરૂપ થશે?
આ કાયદામાં ઘણી બધી એક્ટને લાગુ કરવામાં આવી છે અને આ કાયદાના માધ્યમથી આસ્તિક, ધાર્મિક અને શ્રદ્ધાળુ લોકો જે તાંત્રિકોની વાતોમાં ફસાઈ જાય છે, જે જ્યોતિષોની વાતોમાં આવી જાય છે અને પોતાના ઘર પરિવારનું આજીવન કમાયેલું નાણું વેડફી નાખે છે અથવા તો કોઈ તાંત્રિક, ભુવો, જ્યોતિષ કે પાખંડી એમને છેતરે છે, તો એના અગેન્સ્ટમાં જે ભારત સરકાર દ્વારા કાયદાને અમલમાં લેવામાં આવ્યો છે તે કાયદો ખૂબ જ મહત્વનો છે. અને આમાં ભુવાઓ, તાંત્રિકો અને જ્યોતિષીઓ અને પાખંડીઓ ઉપર રેશનાલિસ્ટોની પકડ મજબૂત થશે અને એનાથી લોકોને, આસ્તિક, ધાર્મિક, શ્રદ્ધાળુ અને ધર્મપ્રેમી જનતાને ખૂબ મોટો ફાયદો થવાનો છે.
ખાસ કરીને વાત કરીએ અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદાની, તો કેટલા વર્ષથી આ કાયદા માટે લડત ચાલી રહી હતી અને આટલો બધો લાંબો ચાલવાનું મૂળ કારણ શું?
છેલ્લા 15એક વર્ષથી આ કાયદા માટે લડત ચાલુ હતી અને ગિરીશભાઈ સુંઢિયાની અથાગ મહેનતના કારણે આજે આ કાયદો અમલમાં આવ્યો છે અને અમે આભારી છે ગુજરાત સરકારના, માનનીય શ્રી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના તેમજ ગુજરાત વિધાનસભાના અમે આભારી છીએ કે આ કાયદાને અમલમાં લઈ આવી અને રેશનાલિસ્ટો માટે એક મુખ્ય દ્વાર ખોલી નાખ્યું છે, જેથી કરીને અમને અત્યારે ભુવાઓ, તાંત્રિકો કે પાખંડીઓના વિરોધમાં લડત લડવામાં કોઈ પણ અડચણ થાય એવું લાગતું નથી.
ખાસ કરીને જ્યારે આ કાયદો બન્યો છે તો હાલ જે તાંત્રિકો અને ભુવાઓ છે એના ઉપર શું અસર જોવા મળે છે?
ઘણા લોકો પર અસર જોવા મળે છે, પણ હજી એવું લાગે છે કે આ કાયદો ક્યાંક ને ક્યાંક થોડો ઢીલો રાખેલો છે, કારણ કે કાયદો જે પ્રકારે અને જે એક્ટ પ્રમાણે અમલમાં લેવાનો હતો કદાચ એમાં ક્યાંક ને ક્યાંક થોડીક ઓછપ લાગે છે અમને. છતાં પણ અત્યાર પૂરતું તો એટલું ઘણું છે અમારા માટે કે અમને એક જુસ્સો, જોશ અને એક સાહસ મળ્યો છે અને સરકાર તરફથી જે અમને પ્રોત્સાહન મળ્યું છે અને અમારા આ છેલ્લા 15એક વર્ષથી કાયદાને અમલમાં લેવા માટે જે અમે લડત આપતા હતા તે લડત એમાં અમને સફળતા મળી છે અને આમાં ભુવાઓ અને તાંત્રિકોની પકડ ક્યાંક ને ક્યાંક ઢીલી થતી અમને લાગે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ જાદવ સાહેબ, આટલો સમય ફાળવી અને લોકો માટે આટલી માહિતી આપી એના માટે અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ.
જી, ધન્યવાદ.
ધન્યવાદ. મેમ, પહેલાં તો એ જણાવશો કે આપનું પૂરું નામ શું છે અને આપ ક્યાંથી બિલોંગ કરો છો?
મારું નામ ડૉક્ટર સુષમા અય્યર છે. હું સ્ત્રી રોગ નિષ્ણાત છું અને હું સુરતમાં પ્રેક્ટિસ કરું છું.
અને ખાસ કરીને રેશનાલિઝમ સાથે આપ ક્યારથી જોડાયેલા છો?
રેશનલિઝમ સત્યશોધક સભા સાથે હું લગભગ છેલ્લા 25 વર્ષથી જોડાયેલી છું અને હાલમાં બીજી વખત મંત્રી તરીકે ચૂંટાઈ છું અને કાર્યરત છું. અને ગયા વર્ષે મને રમણ ભ્રમણ સુવર્ણ ચંદ્રક મળેલો હતો. હું પ્રથમ મહિલા છું આ મેળવવા માટે, એટલે એનો મને આનંદ છે અને ગૌરવ છે.
ખાસ કરીને અત્યારે જ્યારે અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો ગુજરાત સરકાર દ્વારા જે પસાર કરવામાં આવ્યો છે, તો એના વિશે શું કહેશો આપ?
ખરેખર તો આપણે જોઈએ તો આપણા સમાજમાં અંધશ્રદ્ધા છે એમાં મહિલાઓ વધારે સંકળાયેલી છે અને મહિલાઓ જ્યારે અંધશ્રદ્ધા માનતી હોય તો એના બાળકો પણ એને જોઈને અંધશ્રદ્ધામાં જ માનતા હોય અને એ રીતે આખો સમાજ અંધશ્રદ્ધાથી મોટે ભાગે સંકળાયેલો છે.
જી. બિલકુલ
કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધામાં દરેક સમાજના, દરેક ધર્મના લોકો સંકળાયેલા હોય છે. અને આ કાયદા લાવવાથી ફાયદો શું થયો છે કે જે ભુવાઓ છે, સાધુ સંતો છે અથવા ધાર્મિક વિધિ કરવાવાળાઓ છે, ખાસ કરીને એના સકંજામાં સ્ત્રીઓ ભરાઈ જાય છે, ફસાઈ જાય છે.
બિલકુલ.
હમણાં અમારે એક કેસ હતો બાજુમાં કે સ્ત્રીને કહ્યું કે આપણે પૂજા કરશું તો નિવસ્ત્ર થઈને.
હમ હમ ઓહો,
એટલે આ બધી વાતો જે છે એમાં સ્ત્રીઓને વધારે શોષણ થાય છે, વધારે શોષણ થાય છે.
એટલે સૌથી વધારે કરીને ખાસ કરીને સ્ત્રીઓને ટાર્ગેટ કરવામાં આવે છે.
હા, સ્ત્રીઓને ડાકણ ગણવામાં આવે છે, સ્ત્રીઓને ગાંડી ગણવામાં આવે છે, સ્ત્રીઓને માતાજી સ્ત્રીઓને જ આવે મોટા ભાગે અને ધૂણે છે.
બિલકુલ. જી
એ બધા હિસ્ટેરિયાના એક પ્રકાર છે મારા ખ્યાલ પ્રમાણે.
બિલકુલ.
અને પછી દોરા ધાગા બાંધે છે. પેલું મારી જ કામવાળી છે, પેલા પાસે મૌલવી પાસે શું કહેવાય, મજારમાં ઝાડુ મરાવા ગઈ તો ઝાડુ મરાવે, ઝાડુને હું કહું બેન હું ડૉક્ટર છું, કંઈક કર.
ઝાડુ મરાવા જતા હોય છે.
અને તે રિપોર્ટ કરાવ્યો અને ડેન્ગુ નીકળ્યો.
બિલકુલ. અને ખાસ કરીને મહિલાઓની વાત કરીએ તો જે તે ટાઈમે ડિલિવરીનો પ્રસંગ હોય છે, જે તે ટાઈમે મહિલા પ્રેગ્નેન્ટ હોય છે, તો એ વખત ઘણી વખત એક આપણે ગેરમાન્યતાઓ જોતા હોઈએ છીએ કે સૂર્યચંદ્ર હોય કે સોરી સૂર્યગ્રહણ હોય કે ગ્રહણ હોય, તો એ વખતે પણ ઘણી બધી પ્રકારની ગેરમાન્યતાઓ હોય છે.
અને બાટલા ગ્રહણ હોય ત્યારે
તો એવા આપને એઝ એ ડૉક્ટર કોઈ અનુભવો રહ્યા ખરા?
મારે તો બહુ ખરાબ અનુભવ થાય છે કે ગ્રહણનો દિવસ હોય અને સ્ત્રીની તબિયત સારી ના હોય ને એને ચોક્કસ મને બતાવવું જ જોઈએ તે દિવસે, જેથી હું નિર્ણય લઈ શકું કે શું કરી શકું.
જી જી
પણ એ લોકો ઘરની બહાર નહીં નીકળે જ્યાં સુધી ગ્રહણની ક્ષય નહીં થાય.
જી
હવે ગ્રહણ એક ભૌગોલિક ઘટના છે કે ત્રણ સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એક લાઇનમાં આવે છે, કોણ આગળ પાછળ છે એ પ્રમાણે સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ થાય છે.
જી.
મારે એક વખત એવું થયેલું કે મારી પોતાની દીકરી પ્રેગ્નન્ટ હતી, ગર્ભવતી હતી અને 30 લગભગ મહિલાઓ મારે ત્યાં નોંધાયેલી હતી. હું દર પહેલી તારીખે ફ્રીમાં મહિલાઓને કસરત કરાવું છું અને એ લોકોને ડિલિવરી કઈ રીતે થાય એની હું જ્ઞાન આપું છું, જેથી એ લોકો સુવાવડ વખતે ડરે નહીં.
હમ. ઓકે.
તો એમાંથી માત્ર 5 જ મહિલાઓ તૈયાર થઈ સૂર્યગ્રહણ વખતે અગાસીમાં નાસ્તો કરવા માટે અને ગ્રહણ જોવા માટે.
અચ્છા. અને બાકીની 25 મહિલાઓને ખાસ કરીને આ
બાકી ના જ પાડી, એના સાસુ સસરાએ, ફેમિલીવાળાએ ઘરની બહાર નહીં નીકળવા દીધી. પછી શું થયું કે એ પાંચેને બાય ચાન્સ નોર્મલ ડિલિવરી થઈ, એમાં મારી દીકરી પણ હતી અને કોઈ પણ બાળકને કંઈ ખોટ ખાપણ કે કશું આવ્યું નહીં.
હમ ઓકે. એટલે મતલબ કે સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણની અંદર આવું બધું ચા નાસ્તો બધું ખુલ્લા સ્લેબમાં છત ઉપર બેસીને કર્યું, તેમ છતાં પણ એની કોઈ અસર વર્તાઈ નથી.
એ એક માન્યતા જ છે. હા, એટલે મેં હા એ અસર વર્તાઈ નથી. મેં મારી દીકરીને પણ એમ કોને કે એક પ્રકારનો એ લોકો માનતા હતા કે મેં મારી દીકરી પર પણ જોખમ મૂક્યું, પણ એવું કંઈ થતું નથી.
જી બિલકુલ. અને આપ ખાસ કરીને જે ડૉક્ટરની પ્રેક્ટિસ કરી રહ્યા છો ઘણા વર્ષોથી, તો ખાસ કરીને ઘણી વખત જોતા હોઈએ તો આપણે ડૉક્ટરો પણ આજે અંધશ્રદ્ધામાં ઘણા બધા ફસાયેલા હોય છે, તો એ લોકોને વિશે શું કહેશો?
અરે મને આટલા વર્ષ પછી એવું લાગ્યું છે કે ભણતરને અને અંધશ્રદ્ધાને કોઈ સંબંધ જ નથી.
બિલકુલ.
કારણ કે અંધશ્રદ્ધા જે આપણને ગળથૂથીથી પીવડાવવામાં આવે છે એ માન્યતા ધાર્મિક થઈ જાય છે અને અમે જે શિક્ષણ મેળવીએ છીએ પુસ્તકીય મેળવીએ છીએ કે હું એક ડૉક્ટર તરીકે કયો રોગ ટ્રીટ કરું, પણ બાકી સામાજિક કારણો તરીકે મારી બુદ્ધિમાં અંધશ્રદ્ધા જ હોય કે લોકો અમારે ત્યાં મારવાડી લોકો છે એ લોકો બીજ તીજ ગણગોર એવું બધું કર્યા કરે, કરવા ચોથ કરે.
હમ હમ બિલકુલ. રાઈટ. બિલકુલ.
અને તમને નવાઈ લાગશે કે કોન્ફરન્સમાં આઈવીએફ ટેસ્ટ ટ્યુબ બેબીનો લેક્ચર આપવા આવે અને સાંઈબાબાનો ફોટો કે કૃષ્ણ ભગવાનનો કે ગણપતિનો ફોટો મૂકે, પણ તમે વિચારી નથી શકતા કે વિજ્ઞાનના હાથમાં સ્ત્રી પુરુષનું બીજ મૂકીને અમે ટેસ્ટ ટ્યુબ એટલે કે ટ્યુબમાં બચ્ચું બનાવી દઈએ છીએ, પછી એ માઇક્રોસ્કોપમાં જોઈએ છે કે કયું ગર્ભ સારું છે એ અમે પ્રત્યારોપણ કરીએ છીએ, અને છતાં એ લોકો કોઈ અલૌકિક શક્તિમાં આધાર રાખે છે.
હમ હમ રાઈટ. બિલકુલ. બિલકુલ. રાઈટ. હમ હમ
એટલે એ દુઃખની વાત છે.
બિલકુલ. અને ખાસ કરીને વાત કરીએ તો મહિલાઓમાં અંધશ્રદ્ધા જે છે એ દૂર કરવા માટે ખાસ કરીને તમારા હિસાબે ખરેખર કેવા પ્રયત્નો થવા જોઈએ?
એટલે એને અંધશ્રદ્ધા માટે હું એમ માનું છું કે આપણે છે ને દરેક જે અંધશ્રદ્ધા હોય છે એની પાછળ શા માટે એ લોકો એ અંધશ્રદ્ધામાં માને છે, તો એનું તમે વૈજ્ઞાનિક કારણ આપો.
જી.
પેલી કે એને ખેંચ આવે છે, અંગૂઠામાં દોરો બાંધવાથી માથું મટી જાય, તો એ તો કોઈ શક્યતા નથી હાથમાં દોરા બાંધવાથી કે રીતે.
હમ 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 બિલકુલ.
એટલે આપણે સમજાવી શકીએ કે તને જે રોગ છે તું તપાસ કરાવ, એ નાબૂદ કરવાથી કંઈ એમ કે ઉપવાસ રાખવાથી, કોઈ જાદુ ટોના કરવાથી, આ કોઈના હાથમાં એવી શક્તિ છે જ નહીં કે તમને મરેલો માણસ જીવતો કરી આપે.
રાઈટ.
તો હું એમ જ કહું છું ને કે ભાઈ તમારે કરવા હોય, પેલા આપણા એક મોટા બાબા હતા તે બધાને ચેન આપતા હતા સોનાની, કે આ બધું કાઢતા હતા.
હમ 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 હા,
મેં કીધું ભાઈ તમે પબ્લિકમાંથી શું કામ આપો છો, જઈને જે ઝૂંપડપટ્ટી છે એવા ગરીબ માણસોને આવો, એ લોકોને કંઈ ફાયદો થાય, તો એવું એ લોકો કરતા નથી.
તમારા પોતાના. બિલકુલ. રાઈટ. જી.
આટલા મંદિરોમાં કરોડો રૂપિયાનું ધન દોલત છે.
બિલકુલ.
આપણા દેશમાં મુંબઈમાં આટલા લોકો બિલિયનેર રહે છે, બિલિયનેર, અબજોપતિ.
રાઈટ.
હવે એ લોકો પોતાના આવકના 1% પણ આપણા દેશના સમાજના ઉત્થાન, શિક્ષણ માટે કે આરોગ્ય માટે, તો આપણો દેશ સુધરી શકે એમ છે.
ગરીબ પ્રજા માટે થઈને, શિક્ષણ, આરોગ્ય માટે થઈને. બિલકુલ.
પણ એ લોકો સોનાનું મુકટ ચડાવશે સોમનાથમાં કે કોઈ બીજા મંદિરમાં, પણ કોઈ ગરીબ માટે કોઈ શાળા કે આરોગ્ય માટે કે એવું કોઈ કરશે નહીં.
હા, બિલકુલ. પણ શિક્ષણ કે આરોગ્ય બાબતે કે. બિલકુલ.
એટલે આ અંધશ્રદ્ધા શું છે કે એ વંશ પરંપરાગત ચાલતી આવતી ખોટી પરંપરા છે.
જી.
માણસને ભયમાં જીવાડવા માટેનું એક સાધન છે અને એ ભય જ છે કે જે આપણને ધાર્મિક બનાવે છે.
બિલકુલ. બિલકુલ.
એટલે આ ભય જો દૂર થાય અને તમે વિવેક બુદ્ધિથી લોજિકલી શીખો કે શા માટે આપણે આવું કરીએ છીએ, આની પાછળ કારણ શું છે, તો આપણને સમજાશે કે આપણે ખાલી ભયના લીધે જ જીવીએ છીએ.
બિલકુલ. જી.
જો આપણે વૈજ્ઞાનિક રીતે થોડી જીવીએ ને, એટલે મેં કીધું હું રેશનલિઝમનું કામ કરું, હું જઈને સીધું જો કોઈને એમ કહું ને કે ઈશ્વર જેવું કંઈ નથી અથવા આ બધા સાધુ સંત નો કોઈ અર્થ નથી, તો કોઈ નહીં માને.
જી.
પણ હું જ્યારે વૈજ્ઞાનિક અભિગમ સમજાવું કે જો શીતળા માતા, તમે કહો છો કે શીતળાનું વેક્સિન લીધા પછી કોઈને શીતળા નથી, એ રીતે પોલિયો પણ લગભગ નાબૂદ થવા માંડ્યો છે, દરેકના વેક્સિન્સ આવેલા છે.
બિલકુલ. રાઈટ. બિલકુલ.
આપણે કોપટી મૂકીએ તો ગર્ભ રોકી શકીએ છીએ ગોળી ખાઈને, ગર્ભપાતની પણ દવા છે, તમારે 2 મહિનાની અંદર હોય તો તમે ગર્ભ ટીકડીથી પાડી શકો છો.
બિલકુલ.
તો આટલું બધું પ્રગતિ કરી છે, તો સ્ત્રીઓ શું કરે છે, જ્યાં ફાયદો જુએ છે ને વિજ્ઞાનનો ત્યાં એનો લાભ ઉઠાવે છે, પણ બાકી અંધશ્રદ્ધામાં જ રહે છે.
બિલકુલ. બિલકુલ. રાઈટ.
કુટુંબ નિયોજનનું ઓપરેશન કરી લેશે, આ ગોળીઓ ખાઈ લેશે, એબોર્શન કરી લેશે, બધું જ કરશે, પણ જ્યાં અંધશ્રદ્ધા જ્યાં જરૂરી હશે તો ત્યાં એ ભયના લીધે અંધશ્રદ્ધા કરશે.
બધું જ કરી લે છે પણ.
પહેલાં જમાનામાં ખબર છે ને કે હું સુરતમાં પ્રેક્ટિસ કરું છું, સૌરાષ્ટ્રની મહિલાઓ 6 મહિને પિયર જાય કે 7 મહિના પછી નદી નાળા નહીં ઓળંગાય.
રાઈટ
અરે ભાઈ, એ હજારો વર્ષ પહેલાંની વાત હતી, હવે તો એવું કંઈ છે નહીં કે પિયરમાં ડિલિવરી કરાવી. ભાઈ, બચ્ચું તારા હસબન્ડનું છે, તું રે એની સાથે, તો નહીં ખર્ચો પિયરવાળાને કરાવશે.
રાઈટ.
એટલે આવું બધા દરેક વસ્તુ છે ને, સ્ત્રીને કેમ નીચે રાખવી, કેમ સ્ત્રીને અંધકારમાં રાખવી, સ્ત્રીને કેમ પછાત રાખવી, સ્ત્રી કેમ આગળ નહીં વધે, એનું જ એક પ્રકારનું પુરુષ પ્રધાનનું કાવતરું છે, મને તો એવું લાગે છે.
રૂઢિચુસ્ત રિવાજો આજે પણ હજુ. જી, બિલકુલ. અને ખાસ કરીને આજની સમાજની દીકરી અને મહિલાઓને તમારા તરફથી શું સંદેશ હશે?
મારે તો સ્ત્રી તરફને મારે બે જ સંદેશ હું હંમેશા આપું છું સ્ત્રીઓને કે એક ભણો, ભણવાથી તમારી છે ને કે જ્ઞાનનું ફલક મોટું થાય છે, તમે છે.
જી, મેન્ટલી વિકાસ થશે.
બીજું કે ભણી ગણીને તમે આર્થિક રીતે સદ્ધર થાઓ.
બિલકુલ
તમે આર્થિક રીતે સદ્ધર થશે ને મહિલા, ભલે ગમે તે કામ કરે, કચરાવાળાનું કામ કરે કે મારી જેમ ડૉક્ટરનું કામ કરે, પણ એ આર્થિક રીતે સદ્ધર હશે ને તે પોતાના નિર્ણયો જાતે લઈ શકશે.
બિલકુલ
તો એ નિર્ણય શક્તિ કેળવવા માટે એણે ભણવું પડશે અને આર્થિક રીતે સદ્ધર થવું પડશે અને થોડા બહાદુર થવું પડશે. એણે આ બધા જે જંજીરો છે ને, કે કાર્લ માર્ક્સે કહ્યું ને, એને આમ જનતા માટે કહ્યું તો પણ હું સ્ત્રીઓ માટે આ વાપરું છું કે સ્ત્રીઓમાં જે બેડીઓ બાંધેલી છે ને, આપણે માત્ર એ તોડવાની જ છે, આપણે ગુમાવવાનું કંઈ નથી, આપણે માત્ર બેડીઓ જ તોડવાની છે.
બિલકુલ. હા, બિલકુલ બિલકુલ
આપણે કોઈ સમાજ વિરોધી કાર્ય નથી કરવાનું, પણ સમાજમાં રહીને આપણા દેશના સુધાર માટે, આપણા બાળકોના સ્વાસ્થ્ય માટે, હું ભણેલી છું તો મારા બાળકો ભણેલા છે, તો હું જરા વિચારી શકું છું તો મારી દીકરી પણ વિચારી શકે છે.
બિલકુલ
તો સ્ત્રી છે ને એ કુટુંબનો પાયો છે, એટલે પાયો મજબૂત રહેશે તો આખો સમાજ મજબૂત થશે.
બિલકુલ.
એટલે આપણે સ્ત્રી સશક્તિકરણ કરવાની જરૂર છે.
100 100%.
એના માટે એને આર્થિક, સામાજિક, માનસિક અને શારીરિક મજબૂતાઈ આપવી પડશે.
બિલકુલ. અને આપ એક સ્ત્રી તરીકે રેશનલિઝમ સાથે જોડાયા છો, તો આપના અનુભવો કે રહ્યા? કારણ કે સ્ત્રીઓને એક ડર હોય છે, અમે રેશનલ તરફ જઈશું અથવા તો એ અભિગમ અપનાવશું તો અમને સમાજ તરફથી ધૂતકારવામાં આવશે, અમને હેરાન કરવામાં આવશે, તો તમારા અનુભવો કેવા રહ્યા છે?
મને તો બિલકુલ કોઈએ હેરાન કરી નથી. મારા કુટુંબમાં મેં અંતરજ્ઞાતિ, અંતરજાત, ધર્મ સાથે લગ્ન કરેલ છે. મારા હસબન્ડ ક્રિશ્ચન છે, મારી વહુઓ બધી હિન્દુ છે.
જી. હમ હમ.
અમે ઘરમાં કોઈ ધર્મ પાળતા નથી, અમે આનંદ જ કરીએ છીએ. જો કોઈ પણ ધારો કે કોઈના નામે અમે ઢોલક વગાડવી હોય અત્યારે તો અમે ઢોલક વગાડીએ, પણ કોઈ પૂજા કરતા નથી.
ઓકે.
તમને નવાઈ લાગશે કે મારા છોકરાઓ જ્યારે એસએસસીનું પરિણામ પેલું પાસ કરે તો સર્ટિફિકેટમાં લખાવે તમારું રિલિજન, તો મેં જઈને માનવતા લખ્યું.
હમ હમ. યસ. ઓકે.
એટલે પેલા ક્લાર્કે બોલ્યો કે ભાઈ, આ કયો ધર્મ છે?
હમ હમ.
મેં કહ્યું બહુ જૂનો ધર્મ છે, અત્યારે પ્રચલિત નથી. તો મેં એમાં કોઈ ધર્મ લખ્યો નથી.
બિલકુલ. હમ હમ હમ.
તો વાત એમ છે કે હું કોઈ પૂજાપાઠ કરતી નથી. ધારો કે હું કોઈ મંદિરમાં કે તાજમહેલમાં જાઉં તો કલાકૃતિ માટે જાઉં કે એ જમાનામાં કેટલું સરસ હતું, પણ હું કોઈ એવી આસ્થા માટે કે કોઈ મારું ભલું કરશે એ નથી.
બિલકુલ
આપણું ભલું આપણે જ કરવું પડે. અને હું ઘણીવાર છે ને સ્કૂલમાં પણ કૃષ્ણનો દાખલો આપું, કૃષ્ણ ભગવાનનો, જેથી એ લોકો સમજી શકે, કારણ કે બધા કૃષ્ણને માને છે કે કૃષ્ણ ભગવાને જ્યારે પારધીએ તીર માર્યું તો પેલું તીરમાં પણ પેલું યાદવોનો નાશ કરવા વાળું લોખંડનું કટકો હતો, જો તમે એ દંતકથા વાંચો તો એ તીર કૃષ્ણને વાગ્યું એટલે કૃષ્ણ મરવા પડ્યા.
બિલકુલ. હમ હમ. ઓકે. રાઈટ. હમ હમ. ઓકે.
એટલે જઈને પારધીએ જોયું કે અરે, આ તો કૃષ્ણ.
હમ હમ
તો કે કૃષ્ણ ભગવાન, તમે તો મરવા પડ્યા છો, હવે તમે સમાજને શું સંદેશો આપશો કે હું તો પારધી છું, હું તો કંઈ અર્જુન છું નહીં કે તમે મને ગીતા સમજાવો.
હમ રાઈટ.
તો કૃષ્ણે એવું કહ્યું કે હવે કોઈ ઈશ્વર કે ભગવાન કે સંત જન્મવાનો નથી, માનવે જ માનવનો ઉદ્ધાર કરવો પડશે.
હમ હમ
તો મને લાગે છે કે આ વાર્તા જેણે પણ ઉપજાવી કાઢી છે, બહુ જ સરસ ઉપજાવી કાઢી છે કે પારધીને કૃષ્ણ વચ્ચે શું વાત થઈ એનું તો કોઈ સાક્ષી છે નહીં, પણ વાત એમ છે કે આપણે જ આપણો ઉદ્ધાર કરવો પડે, કોઈ આવીને પોતાનો ઉદ્ધાર કરવો પડે, એટલે સ્ત્રીએ સ્ત્રીનો ઉદ્ધાર કરવો પડે.
કરવો પડશે. સાક્ષી નથી. યસ, માણસે જાતે પોતે પોતાની જાતનો જ ઉદ્ધાર કરવો પડે, સ્ત્રી હોય કે પુરુષ હોય.
અને એ પણ આ ચાર વસ્તુ: શારીરિક રીતે એને તંદુરસ્ત રહેવું પડે, માનસિક રીતે એને સ્ટ્રોંગ રહેવું પડે, આર્થિક રીતે એને પગભર રહેવું પડે અને શૈક્ષણિક રીતે એને સક્ષમ રહેવું પડે.
બિલકુલ બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ ધન્યવાદ, આપનો કિંમતી સમય ફાળવ્યો અને લોકોને આટલી ખૂબ સરસ માહિતી.
આભાર.
આજે આખા ગુજરાતના રેશનાલિસ્ટો જ્યારે અહીંયા આગળ ઉપસ્થિત થયા છે, તો આ સંમેલનનો ખરેખર ઉદ્દેશ્ય શું હતો અને આ અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો શું છે?
16/9/2024ના રોજ ગુજરાત સરકાર દ્વારા જે કાયદો બનાવવામાં આવ્યો છે, ખાસ કરીને બ્લેક મેજિક એક્ટ તરીકે ઓળખાય છે, અને બ્લેક મેજિક એક્ટની પ્રચાર પ્રસાર માટે આ ગુજરાતભરના રેશનાલિસ્ટોને બોલાવીને એમને માહિતી આપવાની અને એની કાયદાની જોગવાઈઓ શીખવાડવા માટે, સમજાવવા માટે, ચર્ચા વિચારણા માટે આ કાર્યક્રમ રાખેલો હતો અને મહાસંમેલન રાખેલું હતું. અને એમાં અંધશ્રદ્ધા ફેલાવતા લોકો અને ખાસ તો ધર્મની આડમાં ધર્મનું નામ લઈ શ્રદ્ધાના નામે જે છેતરતા હતા એ લોકોને કેવી રીતે ઓળખવા અને ઓળખ્યા પછી કોઈને છેતરાયા હોય તો એને કેવી રીતે પકડવા, એ માટે પોલીસ કેસ કેવી રીતે નોંધવો, એના માટેનો આ એક કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં સુવર્ણચંદ્રક આપવા માટે ગુજરાતમાં જેમણે આખી જિંદગી કામ કર્યું છે એવા પ્રોફેસર પીપીપી શ્રોફને સુવર્ણચંદ્રક આપવામાં આવ્યો. એ ઉપરાંત આ કાર્યક્રમમાં 3 પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું. એમાં ચાલો જાણીએ આપણું ભવિષ્ય ભારતીય બંધારણ, અને બીજું કર્મનો સિદ્ધાંત, અને ત્રીજું પુસ્તક જે ગુજરાત સરકારે બહાર પાડેલો છે એ કાયદો હતો અને એનું મફત વિતરણ કરવામાં આવ્યું.
ખાસ કરીને આજે આ સંમેલનમાં કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હશે?
આ કાર્યક્રમમાં આશરે નોંધાયેલા 250 માણસોની સંખ્યા હતી, જે ગુજરાતભરમાંથી આવેલા હતા, દરેક જિલ્લામાંથી આવેલા હતા, દિલ્હીથી પણ આવેલા હતા, મુંબઈથી પણ એક આવેલા હતા. તો આવી રીતે બે ત્રણ રાજ્યનું પણ પ્રતિનિધિત્વ હતું.
Thank you, ખૂબ ખૂબ ધન્યવાદ.